સુરતમાં પહેલી વાર આવતા 70% લોકોનું ટેક્સટાઇલ બિઝનેસનું સપનું ત્યાં જ ઠપ થઈ જાય છે કે બરબાદ થઈ જાય છે. અને આ કેમ થઈ જાય છે ને, તેના કંઈક ચાર મુખ્ય કારણ આજે હું આ વિડીયોના અંદર કહેવાની છું. જો તમે પણ પહેલી વાર પ્રવેશ કરો છો ને સુરતના અંદર, તો આ ચાર કારણો છે ને, તમે એ વસ્તુ જોજો કે આ ચાર કારણો તમે ન કરો, બરાબર? તો આ વિડીયો બહુ જ વધારે ઇન્ટરેસ્ટિંગ રહેવાનો છે જો તમે પહેલી વાર આવો છો સુરતના અંદર પરચેસિંગ કરવા માટે. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, તમારા સૌને એકવાર ફરીથી welcome કરું છું આપણા ગુજરાતી ચેનલ પર. તો મિત્રો, તમે જોયું હશે કે હાઇલાઇટના અંદર કંઈક એવી વસ્તુ કીધી છે ને, જે આપણે ન જાણીને પણ બધા લોકો કરતા હોઈએ છે અને 70% કે શું એના ઉપરના લોકોનું બરબાદ થાય છે આ સપનું. જે ટેક્સટાઇલ બિઝનેસનું સપનું તમે જોઈને આવો છો ને કે મારે પણ પોતાના સિટીના અંદર આવી દુકાન નાખવી છે, કે પછી મારે બાજુના સ્ટેટના અંદર આવી કંઈક દુકાન નાખવી છે, કે પછી મારા રાજ્યના અંદર આ ટાઈપની દુકાન નાખવી છે, તો ચાલો ને હું સુરતના અંદર પરચેસિંગ કરીશ. અને કેમ કરીશ એ વસ્તુ એક વસ્તુ હોય, કેમ કે કેવું છે, સુરત એક ટેક્સટાઇલ હબ છે. તમે સાંભળ્યું હશે કે સુરત જે છે ને એક સાડીની ખાન છે, વસ્તુ સાંભળ્યું છે બધા, કારણ કે સુરત ટેક્સટાઇલ હબ છે અને સાથે સાથે ડાયમંડ માર્કેટ છે. અહીંયા લોકો જે આવે ને બીજા સ્ટેટથી કે પછી બીજા રાજ્યથી, એ લોકો બે જ વસ્તુ માટે આવે છે, એક તો ડાયમંડ માટે અને એક કપડાં માટે. અને આટલો મોટો કપડાં બજાર છે ને, એના અંદરથી એક સરસ મજાનું પરચેસિંગ કરવું એ બહુ જ વધારે મુશ્કેલ છે. પણ મિત્રો મુશ્કેલ છે અને આ વસ્તુ છે ને ઇમ્પોસિબલ નથી, કોઈ પણ ઇઝીલી કરી શકે જો આ ચાર વસ્તુનું તમે ધ્યાન મૂકો તો. પહેલી આપણી વસ્તુ કંઈક એવી રહેશે, ડાયરેક્ટલી આપણે પોઈન્ટ પર આવશું મિત્રો, કંઈક આપણે બીજું કરવું જ નથી, કંઈક લવારા કરવાનું નથી. હું તમને પહેલો પોઈન્ટ કહું. જુઓ, પહેલું હોય આપણે સ્ટેશન, હોટેલ અને રિક્ષાવાલા. તમે જોયું હશે પહેલા તો આપણે સૌ પ્રથમ કોઈ પણ સ્ટેટના અંદર, કોઈ પણ સિટીના અંદર જઈએ તો ક્યાં પહોંચીએ? સ્ટેશનના અંદર. બસ સ્ટેશન હશે કે પછી તમે એરપોર્ટ પર પણ આવી જાઓ, કે પછી તમે આપણે આવી જઈએ કંઈક રેલવે સ્ટેશન પર. ત્રણ વસ્તુ છે જેથી તમે કોઈ પણ સિટીના અંદર પહોંચી શકો. તો મોસ્ટલી હોય લોકો જે ટ્રાવેલિંગ કરતા હોય તે બસથી કે પછી રેલવેથી કરતા હોય. તો આ વસ્તુના અંદર બે વસ્તુ થાય છે. તમે જોયું હશે કોઈ પણ સિટીના બહાર જાઓ, તમને રિક્ષાવાળા ઘેરી લેશે, ઓટો સર્વિસવાળા કે પણ હોય એ લોકો ઘેરી લેશે, બીજા આવે છે હોટેલ્સવાળા, અને ત્રીજા આવે છે જે સ્ટેશનના સરાઉન્ડિંગ લોકો રહેતા હોય ને તે લોકો. હવે વસ્તુ આવી ગઈ, બહુ બધા લોકોનું આ વસ્તુ હું એ જોઈ છે મિત્રો, એટલે હું તમને કહું છું, એટલે આ પ્રોપરલી વિડીયો બનાવું છું. એ લોકો શું સમજે ખબર છે તમને? કોઈના પાસે પણ તમે ચાલ્યા જાઓ, એ હોટલવાળો હોય, રિક્ષાવાળા હોય કે પછી એક થઈ ગયા સરાઉન્ડિંગ લોકો, એ લોકો શું કરશે ખબર? તમે સ્ટેશન પર બહાર પગ પણ નહીં મૂકો એના પહેલા એ લોકો કહેશે, ક્યાં જવું છે ભાઈ, સુરતના અંદર નવા છો, ક્યાંથી આવ્યા છો? આ સવાલ રહેશે એ લોકોના. અચ્છા ચલો આવ્યા તો ખરી, પણ શું કરવા આવ્યા છો? ફરવા માટે આવ્યા કે પછી કંઈક વસ્તુ માટે આવ્યા? પછી તમે એમને કહેશો કે નહીં ભાઈ, મારે દુકાન કરવી છે, આ કરવું છે, તે કરવું, જે પણ તમારા રીઝન્સ હોય તે તમે કહેશો. અને જો તમે કહી દીધું કે મારે કપડાની દુકાન ખોલવી છે અને એ લોકોએ આ વાત સાંભળી લીધી તો તમે શું કરશે ખબર? કે ચાલો ને ભાઈ, મારે તો આની દુકાન છે. જોયું પણ હશે ને, તમારા સાથે થયું પણ હશે, ઇવન મારા સાથે પણ થયું છે. એટલા જ માટે હું તમને આ વસ્તુ કહું છું કે ભાઈ એ લોકો ખબર, ચાલો મારા ચાચાની દુકાન છે, મારા અંકલની દુકાન છે, મારા અંકલની ફેક્ટરી છે ભાઈ, ફેક્ટરી ત્યાંથી માલ બનીને આવે છે. હું તમને એક એક્ઝામ્પલ આપું. એક વ્યક્તિ હતો જે એક પાણીપુરીના થેલા પર ગયેલો હતો, એને ભાઈ ભૂખ લાગેલી હતી તો ખાવા માટે કંઈ ગયો હશે, તો એ કીધું મારે કપડાની દુકાન ખોલવી છે. હવે ભાઈ આવ્યા હતા કંઈક વરસની પૂંજી લઈને, વરસનું જમા પૂંજી હોય ને, આપણે જે જમા રકમ મૂકી હોય તે રકમ લઈને આવ્યો હતો. એ પાણીપુરી વાળાએ એને શું કહ્યું ખબર? કે મારા તો કાકાની દુકાન છે, કાકાની મેન્યુફેક્ચરિંગ કંપની છે ભાઈ, ફેક્ટરી છે, ફેક્ટરી, ચાલો ને હું તમને ત્યાંથી માલ અપાવું. અને એ ભાઈ ચાલ્યા ગયા, કારણ કે ગામડેથી લોકો આવ્યા હોય એ લોકોને તો ખ્યાલ ના હોય ને કે સિટીના લોકો કેવા છે. એ લોકો ચાલ્યા ગયા અને તેને એ શું કર્યું હોય ખબર? આખી જે પૂંજી તમારી હોય ને, આખી રકમ બધી ચાલી જશે, કારણ કે માલ તમને એવો આપવાના છે. હવે તમે સિમ્પલ વસ્તુ વિચારો ને ભાઈ, એના કાકાની ફેક્ટરી હોય તો એ માણસ તો પાણીપુરી વેચે ન વેચતો હોય? તો આ વસ્તુ તમને સ્માર્ટ વર્ક કરવાનું છે. આ તો કંઈક એક્ઝામ્પલ આપ્યું અને આવું થાય પણ છે, રિયલમાં થાય છે. જે ગામડાના લોકો આવતા હોય ને સિટીના અંદર, એ લોકોના સાથે થાય છે. અને એ લોકોના સાથે તો શું, કારણ કે અહીંયા લોકોનું જે વેચવું હોય ને એની બોલી એટલી મીઠી હોય ને કે સિટીના લોકો પણ ઠગાઈ જાય. એટલે આ વસ્તુમાં તમારે ધ્યાન મૂકવી પડશે. હવે સેકન્ડ આવી ગયા રિટર્ન. હવે રિટર્ન સર્વિસીસ કંઈક એવી હોય ને મિત્રો, રિટર્ન કેમ થાય, કસ્ટમર પાછા કેમ વળી જતા હોય તે વસ્તુ કહું. હવે એના કંઈક તમને કારણો કહું. જો રિટર્ન ફરી જવાની વસ્તુ એક છે, તમે કોઈનો પણ વિડીયો જોઈને જશો, કશે પણ જવું હોય વિડીયો જોઈને જશો ને. હવે એડવર્ટાઇઝમેન્ટ તમે જોયું હશે ટીવી પર, હવે તો ભાઈ ડિજિટલ જમાનો આવી ગયો છે, રીલ્સ ચાલતી હોય છે, યુટ્યુબ ચાલતા હોય છે, ફેસબુક ચાલતું હોય છે. તમે જોયું હશે મોસ્ટલી તો ઇન્સ્ટાગ્રામ પર રીલ્સ તમે જોઈ હશે કે હા ભાઈ 50માં તે, 40માં આ તે, સારી સારી પ્રોડક્ટ બતાવી દઈ, કસ્ટમરનું ધ્યાન અટ્રેક્ટ કરી નાખ્યું અને પછી પકડાઈ દીધી ખરાબ પ્રોડક્ટ. જોયું છે ને, થાય છે ને, તમારા સાથે પણ થયું હશે. અને ચલો અનફોર્ચ્યુનેટલી તમને સારું પ્રોડક્ટ મળી પણ ગયું, તમને જે વિડીયોમાં બતાવ્યું ને તે તમને ત્યાં જઈને મળી પણ ગયો, કે તમે તમારું મન મનાવીને કે આટલા દૂરથી આવ્યો છો, ચાલ ને ભાઈ કંઈ લઈને જાઉં, તો વસ્તુ લઈ પણ લીધી અને લાસ્ટમાં પેકિંગની વારી આવે ને મિત્રો, ત્યારે શું કરવામાં આવે ખબર?
આ ત્રીજું કારણ હું તમને કહું છું. પહેલું તો આપણે થઈ ગયું સ્ટેશન, સેકન્ડ થઈ ગયા રિટર્ન કસ્ટમરનું, કેમ પાછા જાય છે, અને એના અંદર પણ અમુક કસ્ટમર હોય જે મન બનાવીને રહી જાય, તે ત્રીજું કારણ બની જાય. ત્રીજા કારણમાં આવતું હોય છે પેકિંગ અને સ્ટોક એક્સચેન્જિંગ. એમાં શું થાય ખબર મિત્રો, કે જે પેકિંગ થતું હોય ને, તમને બતાવવામાં કંઈક અલગ આવે, આપણા પાસે કંઈક અલગ આવતું હોય છે. આ વસ્તુ થાય છે અને બહુ બધા લોકો સાથે થઈ છે. અહીંયા હું તમને કંઈક આ પ્રોડક્ટ બતાવું ને, તમારા ઘરે આ પ્રોડક્ટ પહોંચે જ નહીં, અને ચલો પહોંચી પણ જાય ને તો તમને ડાયરેક્ટલી 50% જેટલું માલ આવે. આ છે ત્રીજું અને મુખ્ય કારણ. અને લાસ્ટ હું તમને ચોથું કારણ પ્રેઝન્ટ કરવા માંગુ છું, એક રિયલ મેન્યુફેક્ચરિંગ કંપનીનું. તમે કેવું હોય ખબર, કશેથી પણ આવશો ને મિત્રો, તમે ક્યાં જાઓ ખબર, આવા બધા લોકોના વાતોમાં આવી જાઓ અને તમે સેમી હોલસેલરને ચૂઝ કરો છો અને સેમી હોલસેલર તમને ઠગી નાખે છે. તમે સિંગલ મધર છો, એ લોકોને કંઈ ફરક નથી પડતો કે તમે એ છોકરી છે, લગ્ન કરવા છે, આ છે તે છે, એ લોકોને કંઈ ફરક નહીં પડશે. તમારી આખી જમા પૂંજીને એ લોકો વાટ લગાવી નાખશે. અને કેમ ખબર, એ લોકોનો શું હોય, આખા દિવસનો ગલ્લો નીકળી જાય, આખા દિવસનો ધંધો કરી નાખે અને ઉલ્લુ બનાવી નાખે કસ્ટમર્સ. અને આ તમે પહેલા કસ્ટમર ન હોય, એ લોકોના પાસે આવા ડેલીના કસ્ટમર આવતા જ હોય છે અને એ લોકોની બોલી એટલે એટલી મીઠી ને મિત્રો, પૂછવાની વાત નહીં. જોયું હશે એકવાર તમે જોજો, આખું માર્કેટ ફરીને આવજો અને પછી એક કોઈ રિયલ મેન્યુફેક્ચરિંગ કંપની હશે ને ત્યાં તમે પહોંચો. એ લોકો એ વસ્તુ નહીં જોશે કે ભાઈ તું મારા પાસેથી માલ લઈને જા કે ભાઈ તમે મારા પાસેથી માલ લઈને જાઓ, એ લોકો એ ના જોશે. એ લોકો તમને પ્રોપરલી બધું કહેશે, ગાઈડ કરશે. ત્યાં તમને લેવો નહીં લેવો તમારી વસ્તુ છે, તમારું મેટર છે, તમારો લુકઆઉટ કે પછી તમને સેમી હોલસેલર પાસે જવું છે કે પછી હોલસેલર પાસે જવું છે કે પછી રિયલ મેન્યુફેક્ચરિંગ કંપની પાસે જવું છે, આ છે તમારો લુકઆઉટ. અને સુરતના અંદર બહુ બધી એવી મેન્યુફેક્ચરિંગ કંપની છે જે તમને મોકો આપતી હોય છે બિઝનેસ માટે. હવે તમારો પ્રશ્ન કેવો હશે કે એ લોકો મોકો તો આપે છે મેમ, પણ કે હું ત્યાં મોટું ઇન્વેસ્ટમેન્ટ કરવું પડશે? ના, આવું કંઈ નથી મિત્રો. સુરતના અંદર બહુ બધી એવી કંપની છે, એવું નથી કહેતી આપણી કંપનીનું કોઈ નામ નથી લેતી, બહુ બધી એવી કંપની છે જે તમને મોકો આપે છે ઓછી ઇન્વેસ્ટમેન્ટ સાથે બિઝનેસ કરવાનો. તે લોકોની કંપનીમાં તમે જોડાવો, આપણી કંપનીના સાથે જોડાવો અને સરસ મજાનો બિઝનેસ સ્ટાર્ટ કરો. તો આ હતા કંઈક ચાર મુખ્ય કારણ. અને અજમેરા ફેશન સાથે જો તમને જોડાવવું હોય અને કેમ જોડાવવું જોઈએ એના હું તમને ચાલો આજે રીઝન્સ બતાવું. તો આ કંઈક છે અજમેરા ફેશનનું બ્રોશર, જ્યાં તમને પહેલાં જ જોવા મળશે આપણું સ્લોગન, સન્માન ભરી સુંદરતા. અહીંયા તમને સન્માન પણ મળશે અને સુંદર તમને અહીંયા કંઈક ક્લોથ્સ પણ મળશે. તમે જોઈ શકો છો અહીંયા તમને બ્રોશરના અંદર પૂરી અજમેરા ફેશનની જર્ની જોવા મળશે મિત્રો. અહીંયા તમને શું શું વેરાયટીઝ મળવાની છે તે પણ હું તમને એક્સપ્લેન કરવા માંગુ છું. અહીંયા તમને મળશે સાડીઝ, એના અંદર પણ તમને અલગ અલગ વેરાયટીઝ જોવા મળી જશે. સાડીઝના અંદર કુર્તીઝ મળી જશે, લહેંગા મળી જશે, તમને ક્રોપ ટોપના ઓપ્શન આપે છે, વેસ્ટર્ન વેરના આપે છે, ગર્લ્સની વેરાયટી સાથે સાથે તમને અહીંયા મળશે કિડ્સની વેરાયટી અને સાથે સાથે તમને મળવાની છે મેન્સ વેરની. એટલે કે જો કોઈને ફેમિલી શોરૂમ કરવો હોય તો ઇઝીલી જોડાઈને ફેમિલી શોરૂમ પણ કરી શકે છે. હવે આપણે આવી જઈએ અજમેરા ફેશનની પૂરી જર્ની પર, જ્યાં 32 વર્ષ જૂની કંપની છે અજમેરા ફેશન. 50,000 પ્લસ આપણા સાથે હોલસેલર જોડાયા છે અને 1.5 લાખ પ્લસ આપણા સાથે રિટેલર જોડાયા છે. 30+ કન્ટ્રીઝના અંદર અજમેરા ફેશનનો માલ જાય છે અને હજી પણ તમને અહીંયા વસ્તુઓ જોવા મળી હશે. આખા બ્રોશરના અંદર તમે પ્રોપરલી જોઈ શકો છો. આપણી અજમેરા ફેશન જે છે ને, કંપની કંઈક આજની નથી, 32 વર્ષ જૂની છે, એટલે કે ટ્રસ્ટ વર્થી કંપની છે. અને આવી જઈએ આપણે તમને આ કંપનીના રિલેટેડ તો હું તમને કંઈક માહિતી આપી દીધી, જાણકારી આપી દીધી. અને અજમેરા ફેશનના અંદર તમને હજી પણ બહુ બધા ફીચર્સ જોવા મળી જશે અને એના માટે તમને વિઝિટ કરવી પડશે એકવાર. તો પ્લીઝ ચોક્કસથી વિઝિટ કરજો અજમેરા ફેશનને, જેનો એડ્રેસ છે Surana 101, Sahara Darwaja, ground floor પર મિત્રો અજમેરા ફેશન છે, જ્યાં તમને બધા ટાઈપની વેરાયટીઝ મળશે. અને અજમેરા ફેશનના પૂરા ટોટલ ત્રણ ફ્લોર છે. વિચારો હવે, ત્રણ મોટા મોટા ફ્લોર જોવા મળી જશે અને બધા ટાઈપની વેરાયટીઝ આપશે, એ પણ એક જ જગ્યાએ. તો પ્લીઝ એકવાર મુલાકાત લેજો. અને આ તો થઈ કંઈક કંઈક અજમેરા ફેશનના વિશે જાણવાની વાત. અને એક હજી તમને ફેસિલિટી આપે છે અજમેરા ફેશન, લો જે છે તમે ઇન્વેસ્ટમેન્ટ સાથે પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો. હા, લો ઇન્વેસ્ટમેન્ટ એટલે કે માત્ર 25થી 30 હજારની ઇન્વેસ્ટમેન્ટના અંદર તમે પોતાનું બિઝનેસ, પોતાનો ધંધો ચાલુ કરી શકો છો, તમારા સપના સાકાર કરી શકો છો. તો પ્લીઝ એકવાર વિઝિટ કરજો અજમેરા ફેશનને. અને આજની ઇન્ફોર્મેશન સારી લાગી હોય ને તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. બેલ આઇકોન છે તેને પણ જરૂરથી પ્રેસ કરજો અને આ વીડિયો તમારા ભાઈ બહેનો સાથે જરૂરથી શેર કરજો. ધન્યવાદ.